નમસ્કાર મિત્રો, હું રાણા એકવાર ફરી આપણી પોતાની ચેનલ Rana application clubમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે મુજબ તારીખ 14/10/2019, ધોરણ:- 7 પ્રથમ સત્ર પરીક્ષા, જે અત્યારે હાલ સત્રાંત પરીક્ષા ચાલી રહી છે, તે વિષય Gujarati paper solution. મિત્રો, ઘણા બધા મિત્રોની ફરમાઈશ હતી કે ધોરણ:- 7નું સોલ્યુશન મૂકો, તે માટે જ આ સ્પેશિયલ આપ સૌ માટે સોલ્યુશન તૈયાર કરીને વિડીયો બનાવી રહ્યા છીએ. આ વિડીયોમાં પણ મિત્રો વોઇસ ઓવર નથી આપ્યો, આપને પૂરતો સમય મળે તે રીતના તમામ વસ્તુને સેટિંગ કરીને વિડીયો બનાવેલો છે, આપ શાંતિથી વાંચી શકશો. મિત્રો, તમામ ગુજરાતીના પેપરો આગળ મેં ધોરણ:- 8ના સોલ્યુશનમાં વાત કરેલી તે પ્રમાણે તમામ ગુજરાતી પેપરમાં મિત્રો મૌખિક પ્રશ્નોને પ્રાધાન્ય વધારે આપવામાં આવેલું છે. તો મિત્રો, આ સોલ્યુશનના જવાબને વળગી ના રહેતા તમારા વિસ્તાર અને તમારા બાળકોને સમજી અને તેમના મૌખિક જવાબોને ધ્યાનમાં રાખી તમે તમારા જે બાળકોના પેપર છે તેને તપાસજો. અને મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી ધોરણ:- 8ના પેપર સોલ્યુશનની પણ લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તે પેપર સોલ્યુશન જોઈ શકશો. તો મિત્રો, ધોરણ:- 7 વિષય ગુજરાતી સમગ્ર પેપર સોલ્યુશન જોવા માટે વિડીયોમાં બનેલા રહેજો. બધા જ મિત્રોને રિક્વેસ્ટ, જો વિડીયો આપને પસંદ આવે તો લાઈક કરજો, બીજા મિત્રોને જરૂરથી શેર કરજો અને આપણી પોતાની ચેનલ Rana application clubને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયોની નીચે લાલ બટન આપવામાં આવેલ છે, તેને દબાવીને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકશો અને તેની બાજુમાં બેલ આઇકન હોય તો તેને પણ દબાવી દેજો, જેથી કરીને આપને નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય.